બાર વર્ષ પછી ગુરુનો તાંડવ, ત્રણ રાશિઓ પર ખતરનાક હુમલો, આ ચાર રાશિઓ માટે સુવર્ણકાળ. બાર વર્ષ પછી ગુરુનો તાંડવ, ત્રણ રાશિઓ માટે સંકટ અને ચાર રાશિઓ માટે આનંદ. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે બાર વર્ષ પછી દેવગુરુ ગુરુનો તાંડવ શરૂ થવાનો છે, જેની ત્રણ રાશિઓ પર ખૂબ જ લાંબા ગાળાની અસર પડશે અને ચાર રાશિઓ પર પણ આનંદ લાવશે. ગુરુનો પ્રભાવ ચાર રાશિઓના જીવનમાં ખુશીઓ લાવશે અને તેમના તારાઓ ઉદય પામશે. ગુરુનો તાંડવ કાળ ત્રણ રાશિઓ પર છેતાલીસ દિવસ સુધી ચાલુ રહેશે. તો મિત્રો, આ વિડિયો જોવાનું ચૂકશો નહીં, કારણ કે તે તમારા બધા માટે ખાસ માહિતી લાવે છે. હા મિત્રો, તે તમને જણાવશે કે આપણા જીવનમાં ગ્રહોની સ્થિતિ અને તેમની ગતિવિધિઓ એટલી ગહન છે કે ક્યારેક તે આપણા ભાગ્યના દરવાજા ખોલી નાખે છે અને ક્યારેક તે દરવાજા અચાનક બંધ કરી દે છે. આજે આપણે દેવગુરુ ગુરુ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. શાસ્ત્રોમાં ગુરુને જ્ઞાન, ધર્મ, સંપત્તિ અને નસીબનો કારક તરીકે વર્ણવવામાં આવ્યો છે. પરંતુ હાલમાં ગુરુ તેની સામાન્ય ગતિમાં આગળ વધી રહ્યો નથી, તે તેની સામાન્ય ગતિ કરતાં ઘણી ઝડપથી આગળ વધી રહ્યો છે. શાસ્ત્રોમાં અતિચારી, સૌથી શક્તિશાળી ઘટનાને ધ્યાનમાં લેવામાં આવી છે, કારણ કે જ્યારે કોઈ ગ્રહ તેની સામાન્ય ગતિ કરતાં વધુ ઝડપથી આગળ વધે છે, ત્યારે તેનો પ્રભાવ તીવ્ર, અચાનક અને ગહન બને છે. હવે ધ્યાનમાં લો કે બે હજાર પચીસનું વર્ષ ગુરુ માટે આવી ગતિ જોવાનું છે. સામાન્ય રીતે ગુરુ વર્ષમાં ફક્ત એક જ વાર રાશિ બદલે છે, પરંતુ આ વર્ષે તે બે વાર રાશિ બદલશે. ચૌદ મે બે હજાર પચીસના રોજ ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ કર્યો અને અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. વધુમાં ફક્ત છેતાલીસ દિવસમાં ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તે ફરીથી મિથુન રાશિમાં પાછો ફરશે. કલ્પના કરો કે એક ગ્રહ જે સામાન્ય રીતે વર્ષમાં એક વાર રાશિ બદલે છે, તે હવે થોડા અઠવાડિયામાં બે વાર રાશિ બદલી રહ્યો છે. આ કોઈ સામાન્ય ખગોળીય ઘટના નથી. મિત્રો, આ એક મહાન વૈશ્વિક પરિવર્તન છે જે આપણા કર્મ, ભાગ્ય અને માનસિક સ્થિતિને ઊંડે સુધી હચમચાવી નાખશે. અને જ્યારે ગુરુ ગ્રહ, જે જીવનમાં વિસ્તરણ, પ્રગતિ અને દિશાનું પ્રતીક છે, તે આટલી ઝડપથી અને અસામાન્ય રીતે આગળ વધે છે, ત્યારે તેની અસર દરેક વ્યક્તિની કુંડળી પર દેખાય છે.
તેવી જ રીતે બાર વર્ષ પછી દેવગુરુનું નૃત્ય ત્રણ રાશિઓ પર થશે અને ચાર રાશિઓને તેનાથી વિશેષ લાભ મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ લખો, વિડીયોને લાઇક આપો. જો તમે પહેલીવાર ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, ચાલો જાણીએ તે ખાસ રાશિઓ વિશે. અંક એક, કર્ક. હા મિત્રો, જો આપણે કર્ક રાશિ વિશે વાત કરીએ તો ગુરુનું આ ગોચર તમારા જીવનમાં સકારાત્મક દિશા લાવશે. ગુરુ હવે તમારી રાશિના લગ્ન ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે અને આ સ્થિતિ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનો સીધો અર્થ એ છે કે આ સમય તમારા વ્યક્તિત્વ, આત્મવિશ્વાસ અને ઓળખને નવી ઊંચાઈઓ પર લઈ જશે. મિત્રો, આ સમય દરમિયાન નોકરી કરતા લોકો માટે સારી તકો ઊભી થશે. જે લોકો પોતાની કારકિર્દીમાં સ્થિરતા અનુભવી રહ્યા હતા તેમના માટે આ સમય નવી શરૂઆત લાવશે. તમને કામ પર નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જેના દ્વારા તમે તમારી ક્ષમતાઓ સાબિત કરી શકશો. વરિષ્ઠ અધિકારીઓ તમારા કાર્યની પ્રશંસા કરશે અને પ્રમોશન અથવા પ્રમોશનની શક્યતા પ્રબળ રહેશે. આ સમય વ્યવસાયમાં રહેલા લોકો માટે પણ ખાસ કરીને ફાયદાકારક રહેશે. ગુરુનો પ્રભાવ તમારા નસીબને મજબૂત બનાવશે, જેનાથી તમે નવા પ્રોજેક્ટ્સ અથવા રોકાણો શરૂ કરી શકશો. આ સમય દરમિયાન કોઈપણ જૂના અટકેલા પૈસા પણ પાછા મળી શકે છે. વિદેશી ગ્રાહકો સાથે નવા વ્યવસાય કરાર અથવા સોદા તમારા માટે ખૂબ જ આર્થિક રીતે ફાયદાકારક રહેશે. હવે વૈવાહિક જીવનની વાત કરીએ તો આ સમય તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને મજબૂત અને સ્થિર બનાવશે. જે લોકો અપરિણિત છે તેમને લગ્નનો અનુકૂળ પ્રસ્તાવ મળી શકે છે. જે લોકો પહેલાથી જ પરિણિત છે તેમના માટે સમજણ, પ્રેમ અને આદરનો સંબંધ વધુ ગાઢ બનશે. ગુરુ તમારી રાશિના છઠ્ઠા અને નવમા ભાવ પર શાસન કરે છે, તેથી તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. અત્યાર સુધી તમારા જીવનમાં જે અવરોધો હતા તે ધીમે ધીમે દૂર થશે. તમને ન્યાય સંબંધિત બાબતોમાં સફળતા મળી શકે છે અને દુશ્મનો અથવા વિરોધીઓ તમારા માર્ગમાં ઊભા રહી શકશે નહીં. આ ગોચરનો બીજો મોટો ફાયદો શારીરિક અને માનસિક ઉર્જામાં વધારો થશે. તમારો આત્મવિશ્વાસ વધશે, જેનાથી તમે તમારા જીવનની દિશા સ્પષ્ટ રીતે નક્કી કરી શકશો. પરિવાર અને સમાજમાં માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. ટૂંકમાં, આ ગોચર ગુરુ ગોચર જીવનના દરેક પાસામાં તમારા માટે સકારાત્મક પરિણામો લાવશે.
કારકિર્દી હોય, નાણાકીય સ્થિતિ હોય, વૈવાહિક જીવન હોય કે સામાજિક સ્થિતિ હોય, તમને દરેક પાસામાં ઉત્તમ પરિણામો મળશે. ફક્ત આ સમયનો સમજદારીપૂર્વક ઉપયોગ કરો, આત્મવિશ્વાસ રાખો અને તમારા નિર્ણયો પર અડગ રહો, કારણ કે ભાગ્ય હવે તમારી સાથે છે. અંક બે, તુલા. ચાલો તુલા રાશિ વિશે વાત કરીએ, જેમના માટે ગુરુનું આ ગોચર કાર્યક્ષેત્રમાં શુભતા લાવી રહ્યું છે, એટલે કે કારકિર્દી અને વ્યવસાયમાં. હા, ગુરુનું આ ગોચર તમારા કાર્ય, પદ અને પ્રતિષ્ઠામાં વધારો કરશે. મિત્રો, આ સમય દરમિયાન તમે તમારા કાર્યસ્થળ પર એક પ્રભાવશાળી વ્યક્તિ તરીકે ઉભરી આવશો. તમારી મહેનત અને સમર્પણને માન્યતા મળશે. જે લોકો લાંબા સમયથી પ્રમોશન અથવા ઉન્નતિની રાહ જોઈ રહ્યા હતા તેમને હવે સફળતા મળી શકે છે. ઘણાને નવી જવાબદારીઓ અથવા નેતૃત્વની તકો મળશે. આ સમય એવા લોકો માટે અત્યંત શુભ રહેશે જેઓ નવી કારકિર્દી અથવા વ્યવસાય શરૂ કરવા માંગે છે. ગુરુના આશીર્વાદ તમને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપશે અને તમારા પ્રયત્નો સફળ થશે. તમે તમારી મહેનત દ્વારા નવી ઊંચાઈઓ સુધી પહોંચી શકો છો. આ ગોચર નાણાકીય દ્રષ્ટિકોણથી પણ અત્યંત ફળદાયી રહેશે. તમારી આવક વધશે અને નવા સ્ત્રોતોમાંથી ભંડોળ મેળવવાની તકો મળશે. જો તમે વિદેશ સંબંધિત કામ અથવા આયાત નિકાસ વ્યવસાયમાં છો, તો આ સમયગાળો તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તમને વિદેશ યાત્રાનો પણ લાભ મળી શકે છે. વેપારીઓ માટે આ ગોચર નોંધપાત્ર વિસ્તરણ લાવશે. નવા કરારો, મોટા રોકાણો અને નવા ગ્રાહકો માટે તકો મળશે. તમે તમારા વ્યવસાયને આગલા સ્તર પર લઈ જઈ શકશો. આ સમય દરમિયાન તમને તમારા પિતા અથવા ગુરુ જેવા વ્યક્તિઓ તરફથી પણ ટેકો અને માર્ગદર્શન મળશે. તેમના આશીર્વાદ તમારા જીવનમાં સ્થિરતા અને પ્રગતિ લાવશે. પારિવારિક દ્રષ્ટિકોણથી સમય સુમેળભર્યો રહેશે. ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. મિત્રોમાં તમારું માન અને સન્માન વધશે. તમારી સામાજિક સ્થિતિ વધશે અને લોકો તમારી સલાહને મહત્વ આપશે. આ ગોચર તમારા આત્મવિશ્વાસ અને નેતૃત્વ ક્ષમતાઓને વધુ મજબૂત બનાવશે. એકંદરે આ ગોચર ગુરુ રાશિ માટે કાર્યક્ષેત્રમાં સફળતા, નાણાકીય લાભ, સામાજિક પ્રતિષ્ઠા અને પારિવારિક સુખનું અદ્ભુત સંયોજન લાવશે. અત્યાર સુધી અટકેલા પ્રોજેક્ટ્સને ગતિ મળશે. ફક્ત પ્રયાસ કરતા રહો, કારણ કે આ સમયે ગુરુની કૃપા તમારા દરેક પગલાને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપી રહી છે.
હા મિત્રો મિત્રો બાર વર્ષ પછી ગુરુનો પરિવર્તન તમારા માટે શુભ સાબિત થશે. હા મિત્રો. નંબર એક, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકો જાણે છે કે બાર વર્ષ પછી ગુરુનો તાંડવ શરૂ થવાનો છે, જેના કારણે તેમને આગામી છેતાલીસ દિવસ સુધી સાવધ રહેવાની જરૂર છે. હા મિત્રો, કારણ કે તમારા જીવનમાં આ સમય એક અદૃશ્ય વમળ જેવો છે. બધું સામાન્ય દેખાઈ શકે છે, પરંતુ તમારી કર્મશક્તિ સંપૂર્ણપણે બદલાઈ જવાની છે. વૃશ્ચિક રાશિ નવમા ભાવમાં આવે છે, જે ભાગ્ય, ધર્મ અને ગુરુનું ઘર છે. અને જ્યારે ધર્મ અને ભાગ્યનો સ્વામી ગુરુ આ ઘરમાં પ્રવેશ કરે છે અને અતિક્રમણકારી ગતિએ આગળ વધે છે, ત્યારે તે સંકેત આપે છે કે બ્રહ્માંડ તમારા નસીબની કસોટી કરવા જઈ રહ્યું છે. જીવનના દરેક ક્ષેત્રમાં અચાનક પરિવર્તન આવવાની શક્યતા છે. અત્યાર સુધી ખુલ્લા રસ્તાઓ અચાનક બંધ થઈ શકે છે. જે લોકો તમારી નજીક હતા તેઓ હવે તમારી સમજણ અને ઈરાદા પર શંકા કરવા લાગશે. જ્યારે તમને લાગે છે કે બધું નિયંત્રણમાં છે, ત્યારે જ વસ્તુઓ ખોટી થઈ શકે છે. તમે જે વ્યક્તિ પર સૌથી વધુ વિશ્વાસ કર્યો હતો તે કોઈ નાના ભ્રમમાં તમારી પીઠ પાછળ છરો મારી શકે છે. અને સૌથી અગત્યનું, તમે જે કાનૂની અથવા નાણાકીય મુશ્કેલીઓ ટાળી રહ્યા છો તે ફરી દેખાઈ શકે છે. તેથી વૃશ્ચિક રાશિના લોકો માટે આ સાવધાની, સંયમ અને આધ્યાત્મિક જાગૃતિનો સમય છે. વ્યવસાયમાં જોડાયેલા લોકો માટે આ કોર્પોરેટ મુશ્કેલીઓ અથવા નાણાકીય વિવાદોનો સમય હોઈ શકે છે. જૂનો કરાર તૂટી શકે છે અથવા કોઈ વિશ્વસનીય ગ્રાહક સાથે વિવાદ વધી શકે છે. તમને લાગે છે કે બધું તમારા પક્ષમાં છે, પરંતુ સંજોગો અચાનક બદલાઈ શકે છે. તેથી દસ્તાવેજો પર હસ્તાક્ષર કરતા પહેલા બે વાર વિચારો. નવી ભાગીદારી સોદામાં પ્રવેશતા પહેલા ગ્રહોની સ્થિતિ તપાસવાનું ભૂલશો નહીં, કારણ કે ગુરુનો મૂંઝવણભર્યો સ્વભાવ તમારા માટે સત્ય અને અસત્ય વચ્ચેનો તફાવત મુશ્કેલ બનાવી શકે છે. નોકરીમાં રહેલા લોકો માટે આ તમારા શબ્દોની કસોટી કરવાનો સમય હશે. ગુરુ તમારી વાણીને પ્રભાવિત કરશે અને એક ખોટો શબ્દ તમારી કારકિર્દીનો માર્ગ બદલી શકે છે. તમારા બોસ અથવા ઉપરી અધિકારીઓ સાથેની સહેજ પણ ભૂલ તમને બિનજરૂરી વિવાદમાં મૂકી શકે છે.
તેથી ઓફિસ રાજકારણથી દૂર રહો અને ઓછું બોલવાનો અને વધુ સાંભળવાનો મંત્ર અપનાવો. સંબંધોમાં તમે આ સમય દરમિયાન ભાવનાત્મક રીતે અસુરક્ષિત અનુભવી શકો છો. તમને જે વ્યક્તિને ટેકોની જરૂર છે તે તમારી લાગણીઓને સમજી શકશે નહીં. પરંતુ યાદ રાખો કે આ સમય તમને તોડવાનો નહીં, પરંતુ તમારા આત્માને મજબૂત કરવા માટે આવ્યો છે. ગુરુ ઈચ્છે છે કે તમે શીખો કે તમારો સાચો મિત્ર કોણ છે અને સારા સમયમાં કોણ ફક્ત તમારો મિત્ર હતો. વૃશ્ચિક રાશિના લોકો ધ્યાન આપો, ગુરુ તમારા માટે તમારા કાર્યોનો હિસાબ લાવ્યા છે. આ એવો સમય છે જ્યારે બ્રહ્માંડ તમારા ઈરાદાઓનું વજન કરશે. તમારા દરેક સારા કાર્યોના ફળ હવે ધીમે ધીમે પાછા આવશે, પરંતુ જો તમે કોઈને દુઃખ પહોંચાડ્યું હોય તો તેની ઊર્જા હવે પાછી આવશે અને તમને સ્પર્શશે. એટલે કે આ સમય તમારા કાર્યોને સુધારવાનો છે. જો કાર્યો સાચા હશે તો સંકટ દૂર થશે, જો કાર્યો ખોટા હશે તો પરિસ્થિતિ જટિલ બનતી રહેશે. ઉપાય એક, દર ગુરુવારે ઓછામાં ઓછા એકસો આઠ વખત ઓમ ગ્રીન બૃહસ્પતિય નમઃ મંત્રનો જાપ કરો. આ ગુરુની નકારાત્મક ઉર્જાને સંતુલિત કરશે. નંબર બે, કુંભ. તમને જણાવી દઈએ કે બાર વર્ષ પછી ગુરુનું કર્ક રાશિમાં ગોચર કુંભ રાશિના જાતકો માટે આ સમય મુશ્કેલ બનાવશે. હા, કારણ કે કુંભ રાશિમાં ગુરુનું આ ગોચર તમારા છઠ્ઠા ભાવમાં થઈ રહ્યું છે, જેને શાસ્ત્રોમાં દુશ્મનો, રોગો અને ઊંડાણનું ઘર કહેવામાં આવે છે. હવે જ્યારે ગુરુ જેવા શુભ ગ્રહો આ ભાવમાંથી પસાર થાય છે, ત્યારે તમારા જીવનમાં અદૃશ્ય સંઘર્ષો સપાટી પર આવવા લાગે છે. પાછળથી હુમલો કરનારાઓ હવે આગળથી તમારો રસ્તો રોકવાનો પ્રયાસ કરશે. આ સમય માનસિક અને સામાજિક યુદ્ધ જેવો છે. દરેક પગલે તમને લાગશે કે કોઈ તમારી પ્રગતિથી નાખુશ છે. જે લોકો અત્યાર સુધી તમારા મિત્ર હતા તેઓ પોતાનો માસ્ક ખોલવાનું શરૂ કરશે. અને સૌથી અગત્યનું, તમારા દુશ્મનો હવે છુપાયેલા રહેશે નહીં, તેઓ ખુલ્લેઆમ તમને પડકારશે. કાર્યસ્થળ પર ઘુમરાતો અને પીઠમાં હરાબાજી વધી શકે છે. જે સહકાર્યકરો પહેલા હસતા હતા તેઓ હવે તમારી પીઠ પાછળ ફરિયાદો અથવા અફવાઓ ફેલાવી શકે છે. જેઓ સ્પર્ધાત્મક વાતાવરણમાં છે, જેમ કે રોજગાર, રાજકારણ અથવા વ્યવસાય, તેમના માટે આ સમય અત્યંત સાવધ રહેવાનો છે. કોઈની ચાલાકી અથવા ઈર્ષ્યા તમારા સખત મહેનતમાં અવરોધ લાવી શકે છે.
નાણાકીય રીતે આ ગોચર બિનજરૂરી ખર્ચ તરફ દોરી શકે છે. તમારી બચત પર બોજ પડશે અને તમે જૂના દેવા અથવા લોનને કારણે તણાવ અથવા દબાણ અનુભવી શકો છો. કાનૂની વિવાદ અથવા કોર્ટ કેસમાં સામેલ લોકો માટે આ સમય ધીમી પ્રગતિ અને વિલંબ સૂચવે છે. જ્યારે વિજય નિશ્ચિત છે, સમય તમારા પક્ષમાં નથી, તેથી ઉતાવળમાં નિર્ણયો લેવાનું ટાળો. સ્વાસ્થ્ય દ્રષ્ટિકોણથી શત્રુ ઘરમાં ગુરુનું સ્થાન તમારા સ્વાસ્થ્યને અસર કરી શકે છે. પેટ, લીવર, બ્લડ પ્રેશર અથવા ત્વચા સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. માનસિક બેચેની, અનિદ્રા અથવા વધુ પડતું વિચારવું પણ વધી શકે છે. તેથી શરીર અને મન વચ્ચે સંતુલન જરૂરી છે. આ ગોચર તમને શીખવે છે કે શાંતિ એ સૌથી મોટું શસ્ત્ર છે. ધ્યાન આપો, કુંભ, ગુરુ તમારા કાર્યો માટે તમને જવાબદાર ઠેરવવા માટે અહીં છે. તમારી પીઠ પાછળ નકારાત્મક વાર્તાઓ ફેલાવનારાઓ સાથે સંડોવવાને બદલે મૌન અને ધીરજ રાખો, કારણ કે આ બ્રહ્માંડનો નિયમ છે. જ્યારે ગુરુ તમારી કસોટી કરે છે, ત્યારે તે ન્યાય પણ આપે છે. તમારે ફક્ત તમારા કાર્યો સ્વચ્છ રાખવા પડશે. ગુરુ તમારા દુશ્મનોને જાહેર કરશે, પરંતુ તમારા સત્યને પણ તેજસ્વી રીતે બહાર લાવશે. તેથી કોઈ પર વિશ્વાસ કરતા પહેલા ત્રણ વાર વિચારો. તમારી યોજનાઓ અને યોજનાઓ કોઈની સાથે શેર કરશો નહીં. આ મૌન તપસ્યાનો સમય છે જ્યાં તમારું મૌન તમારું સૌથી મોટું રક્ષણ છે. ઉપાય એક, દર ગુરુવારે ચણાની દાળ અને હળદરનું દાન કરો. આ તમારા દુશ્મનોની લાગણીઓને શાંત કરશે અને ગુરુને ખુશ રાખશે. બે, પીળા કપડાં પહેરો. ખાસ કરીને ગુરુવારે આ શરીરમાં ગુરુ ગ્રહની શુભ ઉર્જાને સ્થિર કરશે. અંક ત્રણ, મકર. મકર રાશિના લોકોએ ધ્યાન રાખવું જોઈએ કે ગુરુનું આ ગોચર અત્યંત મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે અને તેમના જીવનને નવી દિશા આપી શકે છે. દેવગુરુ ગુરુ હાલમાં તમારી કુંડળીના છઠ્ઠા ભાવમાં ઉદય કરી રહ્યો છે. જ્યોતિષશાસ્ત્રમાં છઠ્ઠું ભાવ શત્રુઓ, રોગ, સ્પર્ધા અને સંઘર્ષ સાથે સંકળાયેલું છે. તેથી અહીં ગુરુનું સ્થાન સૂચવે છે કે તમે અત્યાર સુધી જે પડકારોનો સામનો કર્યો છે તેમાંથી ધીમે ધીમે રાહત મેળવશો. આ ગોચરની સૌથી મહત્વપૂર્ણ વિશેષતા એ છે કે ગુરુની નજર તમારા દસમા ભાવ, કાર્યસ્થળ, બારમા ભાવ, વિદેશી બાબતો, ખર્ચ અને બીજા ભાવ, સંપત્તિ, ઘર પર પડી રહી છે. વધુમાં, તમારી રાશિનો સ્વામી શનિ ત્રીજા ભાવમાં સ્થિત છે અને બારમા ભાવ પર તેની નજર નાખી રહ્યો છે.
આ સંયોજન મકર રાશિના જાતકોને આગામી મહિનાઓમાં સ્થિર પ્રગતિ, કાર્યમાં વધારો અને નાણાકીય શક્તિનો અદ્ભુત સંકેત આપે છે. કારકિર્દી વિશે વાત કરીએ તો દસમા ભાવ પર ગુરુની નજર કાર્યસ્થળ પર સકારાત્મકતા, માન્યતા અને સફળતા લાવશે. નવી નોકરી શોધી રહેલા લોકો માટે આ સમય સુવર્ણ તકો લાવશે. તમે તમારી મહેનત અને કુશળતાના આધારે ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરી શકો છો. જેઓ પહેલાથી જ નોકરી કરી રહ્યા છે તેમને નવી જવાબદારીઓ, પ્રમોશન અથવા પદ પરિવર્તન જેવી તકો મળશે. વરિષ્ઠ અધિકારીઓ તમારા કામથી ખુશ થશે અને તમને ટીમ લીડરશીપ સોંપી શકે છે. સરકારી નોકરી શોધનારાઓ માટે આ સમય અત્યંત અનુકૂળ રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આ ગોચર ખાસ કરીને ફળદાયી રહેશે. તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે અને પસંદગીની પ્રબળ શક્યતા રહેશે. ગુરુના આશીર્વાદથી તમારી એકાગ્રતા, યાદશક્તિ અને નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો થશે. મિત્રો, વ્યવસાયની વાત કરીએ તો આ સમય વ્યવસાયમાં રહેલા લોકો માટે નોંધપાત્ર વિસ્તરણની તકો લાવશે. ગુરુની નજર સંપત્તિ ઘર પર પડી રહી છે, જે સૂચવે છે કે તમે નોંધપાત્ર નાણાકીય લાભ, રોકાણોમાંથી નફો અને નાણાકીય સ્થિરતાનો અનુભવ કરશો. આ સમય નવો વ્યવસાય શરૂ કરવા માટે પણ શુભ છે. જો તમે ભાગીદાર સાથે વ્યવસાય કરી રહ્યા છો તો સંબંધમાં વિશ્વાસ વધશે અને નવા કરાર અથવા પ્રોજેક્ટ સુરક્ષિત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન જૂના અટકેલા પૈસા પણ પાછા મળવાની શક્યતા છે. ગુરુનું દ્રષ્ટિકોણ પણ બારમા ભાવ પર છે અને શનિ પણ તે જ ભાવ પર દ્રષ્ટિ કરી રહ્યો છે. આનો અર્થ એ છે કે હવે તમારા માટે વિદેશી બાબતો સંબંધિત તકો ખુલશે. વિદેશમાં નોકરી, વિદેશી કંપનીમાં કામ અથવા આયાત નિકાસનો વ્યવસાય અત્યંત ફાયદાકારક રહેશે. તમે આંતરરાષ્ટ્રીય સ્તરે તમારા કાર્યક્ષેત્રનો વિસ્તાર કરી શકશો. ગુરુ ગ્રહની કૃપાથી તમારા પારિવારિક જીવનમાં સ્થિરતા, શાંતિ અને પરસ્પર પ્રેમ પ્રવર્તશે. તમને પરિવાર સાથે સમય વિતાવવાની તકો મળશે અને જૂના વિવાદોનું નિરાકરણ શક્ય બનશે. તમને તમારા માતાપિતા તરફથી ટેકો મળશે અને તેમના સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોમાં સુધારો થશે. જો કે ક્યારેક કામના દબાણને કારણે મતભેદો ઊભા થઈ શકે છે.
જો કે, ગુરુના દૃષ્ટિકોણને કારણે સંબંધોમાં સમજણ અને પરિપક્વતા રહેશે. જે લોકો અપરિણિત છે તેમના માટે આ સમય શુભ લગ્ન પ્રસ્તાવો લાવી શકે છે. તમારી આવક સ્થિર થશે. બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રહેશે અને તમે ધીમે ધીમે તમારી બચત વધારવામાં સફળ થશો. કોઈપણ જૂના દેવા અથવા લોનમાંથી રાહત મળવાની શક્યતા છે. તમારી નાણાકીય પરિસ્થિતિમાં સુધારો થશે અને નવું રોકાણ કરવાની યોજનાઓ સફળ થઈ શકે છે. રિયલ એસ્ટેટ, બાંધકામ અથવા નાણાકીય ક્ષેત્રે કામ કરતા લોકોને ખાસ સફળતા મળવાની શક્યતા છે. ગુરુની શુભ દ્રષ્ટિથી તમને માન અને પ્રતિષ્ઠા પણ મળશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય સામાન્ય રીતે સારો રહેશે. તમને જૂની બીમારીઓથી રાહત મળશે અને નવી ઉર્જાનો સંચાર થશે. ફક્ત માનસિક તણાવ ટાળો અને નિયમિત ધ્યાન અથવા યોગ અપનાવો. આ સમય તમને શારીરિક શક્તિ અને માનસિક શાંતિ બંને પ્રદાન કરશે. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને ટિપ્પણી બોક્સમાં જય ગુરુ બૃહસ્પતિ લખો. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આભાર.